શહેરમાં ભુવાઓ પડવાનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. મકરપુરા વિસ્તારમાં ભુવામાં બસ ખાબકી હતી. કહેવાતી સ્માર્ટ સિટી vadodaraમાં માણસ એક પગ રસ્તા પર મૂકે અને બીજો પગ રસ્તા પર મૂકવા ઉચકે ત્યાં અચાનક જ સામે ભૂવો નિર્માણ પામે તો નવાઈ નહીં. ગુણવત્તાહીન કામગીરીના પરિણામે શહેરમાં જ્યાં જુઓ ત્યાં ભૂવા તમને બહુ સરળતાથી મળી જશે. જો કે તમારું વાહન પાર્ક કરેલ હોય અને અચાનક જ નીચે ભૂવો પડી જાય, કાં તો વાહન ચાલુ હોય અને રસ્તાની સામે અચાનક જ ભૂવો પડી જાય તેવા પણ બનાવો vadodara શહેરમાં બની રહ્યા છે. જો કે તેમ છતાં સત્તાધીશો વહીવટી તંત્રના પેટનું પાણી હાલતું નથી. આવું જ કંઈક બન્યું મકરપુરા વિસ્તારમાં. અચાનક જ રોડ બેસી જતા બસનું આગલું ટાયર રોડમાં ખોપી ગયું હતું. સદનસીબે મુસાફરોને કોઈ ઈજા થઈ ન હતી. ભૂવામાં ફસાયેલ બસને ક્રેનની મદદથી ધક્કો મારી બહાર કઢાઈ હતી.